વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે રિક્ષા અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માતની ઘટનામાં પાંચ લોકો બન્યા ઈજાગ્રસ્ત. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આજરોજ વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક ટાટા શોરૂમ સામે બનેલી અકસ્માતની ઘટનામાં એક bike number G J zero five S E six zero four seven પર સવાર બે ઈસમો રવિન્દ્ર અને જીતેન્દ્ર ધરમપુર ચોકડીથી રોંગ સાઈડે પારનેરા નેશનલ હાઈવે તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન પારનેરા તરફથી મુસાફરો ભરી નેશનલ હાઈવે પર ધરમપુર ચોકડી તરફ આવી રહેલી એક રિક્ષા number G J fifteen A U four nine six zero bike સાથે સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતની ઘટના બનતા ટાટા શોરૂમના કર્મચારીઓ તથા આસપાસના રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને સાઈડે કર્યા હતા. જે દરમિયાન બાઇક સવાર બંને ઈસમો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોય રિક્ષામાં સવાર ત્રણ લોકો ઈજાગ્રસ્ત હોવાનું જાણવા મળતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક કરતા ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સમગ્ર અકસ્માતની ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે ઈજાગ્રસ્તોના નિવેદન લઈ અને સીસીટીવી ફૂટેજની મદદથી આગળની તપાસ હાથ ધરી છે.